chotila પ્રાંત અધિકારી અને તેમની ટીમોએ ફરી એકવાર Thangadh તાલુકામાંથી ખનીજ ચોરી ઝડપી પાડી છે. Thangadh તાલુકાના સોનગઢ ગામે chotila પ્રાંત અધિકારી શ્રી એચ ટી મકવાણા, મામલતદાર chotila, મામલતદાર Thangadhની ટીમોએ દરોડા પાડતા ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન, વહન અને સંગ્રહ જોવા મળતા ત્રણ જેસીબી મશીન, એક ડમ્પર, એક લોડર અને અઠ્યાવીસો મેટ્રિક ટન કાર્બોસેલનો જથ્થો મળીને કુલ રૂપિયા બે કરોડ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
આજ રોજ સવારે નવ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલતદાર Thangadh અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આકસ્મિક રીતે Thangadh તાલુકાના સોનગઢ સીમ વિસ્તારમાં દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલનું જે ખનન થતું હતું ત્યાં જુદા જુદા બે લોકેશનો ઉપર અમારી ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા અને એક લોકેશન પરથી ત્રણ જેસીબી, એક ડમ્પર અને એક લોડર તેમજ જે જથ્થો ત્યાંથી ખનન કરી જે ઓપન કટિંગ કરવામાં આવે છે ત્યાંથી બીજી અન્ય જગ્યાએ ખસેડીને સંતાડેલો હતો તેવો જથ્થો અઠ્યાવીસો મેટ્રિક ટન છે. એ અઠ્યાવીસો મેટ્રિક ટન અનધિકૃત રીતે સંગ્રહ કરેલો મળી આવેલ છે. આમાં તમામી મુદ્દામાલની જે કિંમત છે એ બે કરોડને વીસ લાખ જેવી થાય છે. આ તમામે તમામ જથ્થો છે જપ્ત કરી અને હાલ આ જથ્થાને મામલતદાર કચેરી Thangadh ખાતે ખસેડવાની કામગીરી ચાલુમાં છે અને જે ઈસમોએ આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ કરેલ છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.